માળી સમાજના 24મા સમૂહ લગ્નની તડામાર તૈયારીઓ શરૂ. માળી સમાજનો 24મો સમૂહ લગ્ન મહોત્સવ 3 ફેબ્રુઆરીના રોજ યોજાશે. 72 નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. માળી સમાજ સમૂહ લગ્ન મહોત્સવ સમિતિ ડીસા માલગઢ દ્વારા 24મો સમૂહ લગ્ન મહોત્સવ શુભ સ્થળ પરમાર મીરાબેન સોનાજી પ્રાથમિક શાળા, માલગઢ, કાંતિનગર ખાતે તારીખ 3/2/2025ના રોજ યોજાશે. માળી સમાજ સમૂહ લગ્નમાં 72 નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. માળી સમાજ સમૂહ લગ્નના મુખ્ય યજમાન મહેશકુમાર કાનાજી માળી પરિવાર, એમકે ફેમિલી દ્વારા લાભ લેવામાં આવશે. બનાસકાંઠા માળી સમાજ મોટી સંખ્યામાં 24મા સમૂહ લગ્ન મહોત્સવના લાભ લેશે.
માળી સમાજ સમૂહ લગ્ન મહોત્સવ 2025, જેમાં 72 માળી સમાજના નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. તો આ સમગ્ર આયોજન કાંતિનગર પરબડી માલગઢ નગરના આંગણે સમસ્ત બનાસકાંઠા માળી સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગની અંદર આપ સૌ સમાજ બંધુઓને પધારવા ખૂબ જ ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે.
કઈ તારીખે યોજાવાનો છે?
તારીખ 3/2/2024ના રોજ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન રાખેલ છે.